હેલો ફ્રેન્ડ્સ, ઉષા કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવીશ રગડા પેટીસ. એના માટે મેં લીધા છે સફેદ. એને મેં ચાર પાંચ કલાક પહેલાં પલાળી દીધા હતા. હવે હું એને બાફવા મૂકીશ. એના માટે હું પહેલાં મૂકીશ કુકરમાં. મેં બે ગ્લાસ જેટલું પાણી મૂક્યું છે અને હું જે પલાળેલા વટાણા છે એ બાફવા માટે મૂકીશ. એની અંદર હું અડધી ચમચી જેટલું મીઠું નાખીશ અને અડધી ચમચી હળદર નાખીશ અને હું હવે બાફવા મૂકીશ. ફ્રેન્ડ્સ, હવે હું પેટીસ માટે બટાકા બાફવા મૂકીશ. એના માટે મેં સૌપ્રથમ ગેસ સળગાવીશ અને એની અંદર મેં બે ગ્લાસ જેવું પાણી લીધું છે અને હવે હું એની અંદર બટાકા બાફવા મૂકીશ. આપણા બટાકા બફાઈ જાય પછી આપણે પેટીસ બનાવીશું. હવે આપણે એને દસ મિનિટ કુકરમાં બે રગડા પેટીસની ગ્રીન ચટણી બનાવીશ. એના માટે મેં લીધા છે ફુદીનો, આદુ, મરચાં, ખટાશ માટે મેં કાચી કેરી છે એ લીધી છે અને એની અંદર હું થોડી સેવ નાખીશ અને ચટણી બનાવીશ. સૌપ્રથમ મેં ફુદીનો લઈશ, લીલા ધાણા છે એ લઈશ, આદુ મરચાં અને થોડે કાચી કેરી છે એ અંદર થોડી સેવ નાખીશ, મીઠું નાખીશ હું અડધી ચમચી. આ ગ્રીન ચટણી તૈયાર છે. મેં મારી પાસે ફ્રોઝન કેરી હતી એ લીધી છે. ફ્રોઝન કેરી ગોળ છે, એની અંદર આપણે અડધી ચમ અડધી વાડકી કેરી છે, અડધી વાડકી મેં ગોળ લીધો છે, અડધી અડધી ચમચી મેં સ્વાદ પ્રમાણે મીઠું, અંદર ચમચી અડધી ચમચી મરચું છે અને અડધી ચમચી જીરું છે. એ ભેગું કરી અને હવે એને ક્રશ કરી લેવાનું. મીઠી ચટણી હવે રગડા પેટીસની તૈયાર થઈ ગઈ. વટાણા બાફીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એના માટે ગેસ ચાલુ કરીશું અને એને વઘાર કરીશું. આપણે એમાં ત્રણ ચાર ચમચી તેલ લઈશું, ચમચી પાપડી લોટ, એક ચમચી આપણે રાઈ નાખીશું, એક ચમચી જીરું નાખીશું અને એને આપણે તતડવાશું અને અડધી વાટકી આપણે ડુંગળી લઈશું અંદર નાખવા માટે. એટલે આપણે આદુ મરચાં નાખીશું, આઠ દસ પાના આપણે લીમડાના લઈશું મીઠા, એક ચમચી આદુ મરચાં લઈશું આપણે અને બરાબર આપણે સાતળવાનું છે.
હવે આપણે ટામેટાં નાખીશું. આપણે આમ હલાવતા રહેવાનું થોડી થોડી વખતે અને ટામેટાં થોડા ગળી જાય પછી આપણે એની અંદર થોડો મસાલા નાખવાના. અંદર એક ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું અને એક ચમચી હળદર નાખીશું, એક ચમચી મરચું નાખીશું અને આપણે મસાલાને થોડી વાર શેકાવા દઈશું. થોડું પાણી રેડીશું. હવે આપણે જે રગડો બનાવ્યો છે એ નાખીશું. હવે આપણે એને થોડી વાર ઉકળવા દઈશું. એક ચમચી આપણે મીઠું નાખીશું. સ્વાદ મુજબ આપણે મીઠું નાખવાનું. હવે આપણે રગડો ઉકળી ગયો છે અને તૈયાર થઈ ગયો છે. હવે આપણો રગડો તૈયાર થઈ ગયો એટલે ગેસ બંધ કરી દઈશું. હવે પેટીસ માટે મેં જે બટાકા લીધા હતા એને બાફી અને એના બધા છિલકા કાઢી નાખ્યા છે. હવે એને હું મેશ કરી લઈશ. એની અંદર મેં ફુદીનો નાખ્યો છે અને એક વાડકી મેં પૌવા ક્રશ કરી અને એનો મેં લોટ લીધો છે. જોઈએ એ પ્રમાણે લેવાનો. અંદર અંદર એક ચમચી જેવું મીઠું નાખીશું. આપણે હળદર નાખીશું.
આપણે જીરા પાવડર નાખીશું અને હવે આપણે પેટીસ વાળી દઈશું. હાથેથી બધો માવો મિક્સ કરી લઈશું. અંદર આપણે જોઈતા પ્રમાણમાં જે પૌવાનો ભૂકો લીધો હતો પાવડર, એ આપણે ઉમેરતા જઈશું અને એને સારી રીતે મિક્સ કરી અને એની પેટીસ વાળીશું. ચોખાનો લોટ, રાઈસ ફ્લોર પણ લઈ શકો છો અથવા કોર્નફ્લોર પણ લઈ શકાય છે. આ રીતે આપણે એની પેટીસ વાળી દેવાની છે. જે આપણે માવો તૈયાર કર્યો હતો એનો આ રીતે પેટીસ વાળી દઈશું. આ બે રીતે બનાવીશું, એક ડીપ ફ્રાય કરીશું, બીજી સેલો ફ્રાય કરીશું. આ છે સેલો ફ્રાય અને આ છે ડીપ ફ્રાય. એને તળીને બનાવીશું અને એક તવી પર શેકીને બનાવીશું. ફ્રેન્ડ્સ, હવે આપણા આ ડીપ ફ્રાય થઈ ગયા છે. એ ડીપ ફ્રાય આપણા સેલો ફ્રાય થયા છે, ઓછા તેલવાળા. જે હેલ્થ કોન્શિયસ હોય એના માટે ઓછા તેલમાં આ બને અને આ જેને ડીપ ફ્રાય ખાવા હોય એ આ રીતે તળીને પેટીસ બનાવી. પેટીસ મૂકીશું સર્વ કરવા માટે. એની ઉપર આપણે પહેલાં મીઠી ચટણી, પછી ઉપરથી આપણે આપણે રગડો ઉપર રેડીશું. હવે આપણે ગ્રીન ચટણી મૂકીશું, તીખી ચટણી આપણે જે એની ઉપર આપણે થોડી ડુંગળી મૂકીશું, ઉપરથી થોડા ટામેટાં મૂકીશું, થોડી સ્પ્રિંગ ઓનિયન અને થોડી સેવો. થોડું ઉપરથી આપણે દહીં ટેસ્ટ પ્રમાણે લઈશું. મારી આ રગડા પેટીસ તૈયાર છે. જો તમને આ રેસીપી ગમે તો શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.